છે બધું ઉતારો, છે બધું ઉતારજો. ધીમે ધીમે લઈ જાઓ.
બાબા ભલે, બાબા લઈ લો.
બોલો મંત્રીભાઈ.
નમસ્કાર. ફરીથી આપની ચેનલના માધ્યમથી હું આપ વિસનગર બાર એસોસિએશનના મંત્રી તરીકે આપને જણાવવા માગીશ કે વિસનગરમાં હાલમાં તાલુકા કોર્ટ તેમજ ડિસ્ટ્રિક્ટ કોર્ટ બે કાર્યરત છે, જેમાં અરજદારો રોજ બરોજ અશક્ત અરજદારો આવતા હોય, જેમને આ ઉપરોક્ત વિડીયોમાં જે પરિસ્થિતિ દર્શાવી તે પ્રમાણે તેમને ઉપર લઈ જવા પડતા હોય, અપાર મુશ્કેલી પડતી હોય. જે બાબતે ડિસ્ટ્રિક્ટ કોર્ટને રજૂઆત કરતા ડિસ્ટ્રિક્ટ કોર્ટે બંને કોર્ટોમાં લિફ્ટની ફાળવણી કરેલ છે, પરંતુ આપણા નગરોળ તંત્રમાં પીડબ્લ્યુડીના અધિકારીઓ કોઈ વાતે ધ્યાને લેતા નહીં હોય. હાલમાં પણ અમારે લિફ્ટ વગરની સુવિધાનો ઉપયોગ કરવો પડે છે. જ્યારે આપણા પ્રધાનમંત્રી 16-16, 17 કલાક કામ કરતા હોય તો અધિકારીઓને પણ એ બાબતે સમજવું જોઈએ કે આપણા નેતા જે પીએમ વડાપ્રધાન 17 કલાક કામ કરતા હોય તો આપણે કેમ ના કરી શકીએ? અને આવા અરજદારો જે સાક્ષીમાં જુબાની આપવા આવતા હોય, ફરિયાદી હોય, જે અશક્ત હોય, ચાલી શકતા ના હોય, તેમને આટલી કપરી પરિસ્થિતિમાં ઉપાડીને લઈ જવા માટે અપાર મુશ્કેલીઓ પડતી હોવા છતાં પણ પીડબ્લ્યુડીના અધિકારીઓ નગરોળ હોય, ખરેખર તેમને ભગવાનનો પણ ડર ના હોય. આવા વ્યક્તિઓ સામે દયા બતાવી તાત્કાલિક લિફ્ટ થાય તેવી અમારા વિસનગર બારની ઉગ્ર રજૂઆત છે. જે વિડીયોના માધ્યમથી, આપના ચેનલના માધ્યમથી અમે આપ સર્વને વિનંતી છે કે અમે વધુમાં વધુ આ વિડીયો તેમજ આ સમાચાર આપની ચેનલ ઉપર અપડેટ કરી વિસનગર બારના વકીલો તેમજ પક્ષકારોને ન્યાય મળે તે હેતુસર કામ કરવા અમારી વિનંતી છે.